અમદાવાદમાં ફૂંકાઈ રહ્યો છે સુસવાટાભેર પવન, અનેક ભાગોમાં માવઠાનું અનુમાન, તો મિની વાવાઝોડું પણ સર્જાઈ શકે છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા અનેક મહત્વની અપડેટ આપવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી હવામાન કેવું રહેશે તેની ખાસ ચર્ચા કરવાની છે. ત્યારબાદ જુદા જુદા ચાર જેટલા પાકોના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે, તો આ ટેકાના ભાવ શું છે તેના વિશે ચર્ચા કરીશું. ત્યારબાદ અગત્યના કૃષિ સમાચાર અને ત્યારબાદ આપણે આજના બજાર ભાવ વિશે મહત્વની અપડેટ મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળવાનું ચૂકશો નહીં. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે હાલ વરસાદની કોઈ સંભાવના નથી, જ્યારે હવામાન નિષ્ણાતે માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. તો ચાલો માહિતી વિસ્તારથી મેળવીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આજે અમદાવાદમાં સુસવાટાભેર પવન ફૂંકાઈ રહ્યો છે. અચાનક જ હવામાનમાં પલટો આવ્યો છે. ત્યારે આપણે જાણીએ છીએ કે આજથી શરૂ થતા આ સપ્તાહમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે. આ સપ્તાહમાં ઠંડી, ગરમી કે વરસાદનું જોર વધશે? હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે હાલ વરસાદની કોઈ સંભાવના નથી. રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાતોએ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરી છે. આ સાથે તેમણે અનેક વિસ્તારોમાં માવઠું થવાની પણ આગાહી કરી છે.
હવામાન વિભાગે રવિવારે સાંજે આપેલી માહિતી પ્રમાણે આગામી ત્રણ દિવસ લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રીમાં વધારો થઈ શકે છે, જેથી ગુજરાતના હવામાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. જ્યારે અમદાવાદમાં આજે લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતા છે. શહેરમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવામાન નિષ્ણાતો દ્વારા રાજ્યમાં પવન, તાપમાન અને માવઠા અંગે આગાહી કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે પવનની ગતિ ફેબ્રુઆરીના અંતિમ સમયમાં ચૌદથી સોળ કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ સમયમાં ઠંડીમાં ધીમે ધીમે ઘટાડો થતો જશે. આ સાથે તેમણે કહ્યું છે કે હવે એવું કહી શકાય કે શિયાળો વિદાય લઈ રહ્યો છે. હવે શિયાળાના ખાસ દિવસો બાકી રહ્યા નથી. ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે, પરંતુ રાજ્યમાં હવે ઠંડીનો કોઈ રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. માવઠાની સંભાવનાઓ અંગે વાત કરીને તેમણે જણાવ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના લીધે છવ્વીસથી સત્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં ઘણા વિસ્તારોમાં માવઠાના ઝાપટા થઈ શકે છે. જોકે આ સાર્વત્રિક કે મોટા માવઠાની સંભાવનાઓ નથી. હવામાન નિષ્ણાતે માવઠા અંગે વાત કરતા કહ્યું છે કે આ દરમિયાન કચ્છ સહિત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણાના આ સેન્ટરો પર એકલ દોકલ જગ્યાઓ પર ઝાપટા થઈ શકે છે. દક્ષિણમાં રાજપીપળા, સુરત અને ડાંગ જિલ્લામાં પણ ક્યાંક ઝાપટા પડી શકે છે. જોકે વધુ શક્યતાઓ ઉત્તર ગુજરાત અને કચ્છમાં છે. માર્ચ મહિનાની શરૂઆતથી ઉનાળાનો અહેસાસ થવાનું શરૂ થઈ જશે. તાપમાન પણ પાંત્રીસ ડિગ્રીને પાર થઈ શકે છે. માર્ચના પહેલા અઠવાડિયામાં ઝાકળ વરસાદનો પણ રાઉન્ડ આવી શકે છે. ખેડૂતોને સલાહ આપતા હવામાન નિષ્ણાતો જણાવે છે કે ઝાકળ વરસાદનો રાઉન્ડ આવે તે પહેલાં જો જીરું તૈયાર થઈ ગયું હોય તો પાકને સાચવી લેવો તે જ ખેડૂતોના હિતમાં યોગ્ય રહેશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દેશના હવામાનમાં પણ પલટો આવવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. રાજ્યના ઉત્તર તથા ઉત્તર પૂર્વના ભાગોમાં જાણે ચોમાસું જામ્યું હોય તેવા વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલે દેશની સાથે ગુજરાતના હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માર્ચની શરૂઆતમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે માર્ચમાં ગરમીનું જોર વધવાની આગાહી પણ તેમના દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી ચોવીસ કલાક ઠંડો પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાતમાં મિની વાવાઝોડાની અસર જોવા મળશે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ પણ વરસાદ પડશે નહીં. હવામાન વિભાગે આગામી પાંચ દિવસને લઈને ગુજરાત રાજ્યના વાતાવરણ પર આગાહી કરી છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, પરંતુ વાતાવરણના ઉપરી સ્તરના સ્તરમાં વાદળ હોવાથી એ વરસાદી વાદળ નહીં હોય. અમદાવાદમાં વહેલી સવારથી જ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, તેમજ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદની કોઈ સંભાવના નથી.
ઉત્તર ગુજરાતમાં આગામી ચોવીસ કલાક દરમિયાન પવનની ઝડપ પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેની અસરને કારણે અમદાવાદમાં પણ આવતીકાલ સુધી ઠંડો પવન ફૂંકાઈ શકે છે. ત્રણ દિવસ બાદ ઠંડી ઘટશે. આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ હોવાથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો હોય એવો અનુભવ થાય છે, પરંતુ આગામી ત્રણ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો થતાં ઠંડીની અસર ઓછી થશે. તાજેતરમાં જ અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું, પરંતુ છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા તાપમાન મુજબ અમદાવાદમાં લઘુત્તમ તાપમાનમાં પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. ફક્ત અમદાવાદમાં જ નહીં, પરંતુ ગુજરાતના મોટા ભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં એકાએક વધારો નોંધાયો છે. આગામી ચોવીસ કલાક દરમિયાન તાપમાન યથાવત રહેવાની શક્યતા છે, ત્યારબાદ એકથી બે ડિગ્રી જેટલા તાપમાનમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી ચોવીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગોમાં પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વીય રહેશે. પવનની ઝડપ પણ સામાન્ય કરતાં વધુ રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશા તરફથી રહેશે. ઝડપ પચીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. આ ઉપરાંત અમદાવાદ સહિતના આસપાસના વિસ્તારોમાં પવનની દિશા ઉત્તર પૂર્વીય છે તથા ઝડપ આગામી ચોવીસ કલાક દરમિયાન દસથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પ્રેશર રેડિયન્ટ પવનની ઝડપ વધી છે. સમગ્ર ગુજરાતમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ અંગે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળો બંધાયા છે, પરંતુ એને કારણે વરસાદની કોઈ શક્યતા નથી. પ્રેશર રેડિયન્ટ સર્જાયું હોવાને કારણે પવનની ગતિ જે છે તે ઝડપી બની છે. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા લઘુત્તમ તાપમાન અંગે હવામાન વિભાગે જણાવ્યું હતું કે અમદાવાદ જિલ્લામાં લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે રાજ્યભરમાં લઘુત્તમ તાપમાન નલિયા, ડીસા, ગાંધીનગર નહીં, પરંતુ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં રાજ્યનું સૌથી લઘુત્તમ તાપમાન વધુ નોંધાયું છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દીવમાં લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ગુજરાતના મુખ્ય શહેરોમાં સુરતના લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ અને રાજકોટમાં લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં સૌથી ઓછું તાપમાન તેર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. હવે વાત કરીએ આજના મુખ્ય કૃષિ સમાચારની. સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે. ગુજરાતના ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે ચાર રવિ પાકના ટેકાના ભાવ જાહેર કર્યા છે. રવિ માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્યના નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બે હજાર બસો પંચોતેર, બાજરી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બે હજાર પાંચસો, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણ હજાર એકસો એંસી, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણ હજાર બસો પચીસ, જ્યારે મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ બે હજાર નેવુંના દરે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે ખેડૂતો પાસેથી રવિ પાકની સીધી ખરીદી કરવાને વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. આ અંગે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આજે ગાંધીનગરમાં મીડિયાને વિગતો આપી જણાવ્યું હતું કે કુંવરજી બાવળિયાએ વધુ વિગતોમાં કહ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા આ પોષણક્ષમ ભાવો નિયત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે એ હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો બોનસ પણ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરેલા લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવાની ઈચ્છા ધરાવતા ખેડૂતોએ રાજ્ય સરકારના ફાર્મર્સ પ્રોક્યુરમેન્ટ પોર્ટલ એટલે કે એફપીપી પર ફરજિયાત ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. આજનો દિવસ સફેદ સોનાનો રહ્યો. કપાસના અધધ ભાવ જોવા મળ્યા. ગુજરાતના કયા યાર્ડમાં સારા ભાવ મળ્યા તે જાણીએ. ગુજરાતના જુદા જુદા યાર્ડમાં કપાસની પુષ્કળ આવક થઈ હતી તેમજ ભાવમાં વધારો થયો હતો. આજનો દિવસ જાણે કપાસનો રહ્યો હતો, પરંતુ સૌરાષ્ટ્રના મહુવા યાર્ડમાં કપાસના ભાવ સામાન્ય રહ્યા હતા. બાકી ઉનાવા, હાપા, સાવરકુંડલા, રાજકોટ, બોટાદ યાર્ડમાં કપાસના સારા ભાવ રહ્યા હતા. સૌરાષ્ટ્રના કપાસના સૌથી મોટા યાર્ડ ગણાતા બોટાદ યાર્ડમાં પાંચ હજાર ચારસો ઓગણત્રીસ ક્વિન્ટલ કપાસની આવક નોંધાઈ હતી. બોટાદ યાર્ડમાં કપાસના નીચા ભાવ એક હજાર ત્રણસો ઓગણચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ સોળસો રૂપિયા રહ્યા હતા. જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક થઈ રહી છે. યાર્ડમાં અઢારસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના એક મણના નીચા ભાવ તેરસો રૂપિયા અને ઊંચા ભાવ પંદરસો સાઠ રૂપિયા નોંધાયા હતા. જામનગર જિલ્લાના હાપા માર્કેટયાર્ડમાં પાંચ હજાર ચારસો પંચોતેર મણ કપાસની આવક થઈ હતી. કપાસના નીચા ભાવ તેરસો પચાસ રૂપિયા અને ઊંચા ભાવ સોળસો રૂપિયા રહ્યા હતા. કપાસના આ વખતના સૌથી વધુ ભાવ કહી શકાય છે. મહેસાણાના ઉનાવા માર્કેટયાર્ડમાં કપાસની આવકમાં વધારો થયો હતો. ઉનાવા યાર્ડમાં એક હજાર નવસો મણ કપાસની આવક થઈ હતી. કપાસના એક મણના નીચા ભાવ અગિયારસો એક રૂપિયા અને ઊંચો ભાવ સોળસો નવ રૂપિયા રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસના નીચા ભાવ બારસો એકાવન રૂપિયા અને ઊંચા ભાવ પંદરસો અડસઠ રૂપિયા બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટયાર્ડમાં બારસો પચાસ મણ કપાસની આવક થઈ હતી. મહુવા માર્કેટયાર્ડમાં છત્રીસ ગાંસડી કપાસની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ અગિયારસો રૂપિયાથી લઈને બારસો છન્નું રૂપિયા સુધીના નોંધાયા હતા. મહુવા માર્કેટયાર્ડમાં ખેડૂતોને કપાસના ભાવ સામાન્ય મળી રહ્યા છે.
ત્યારબાદ હવે વાત કરીએ જામનગર હાપા માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ. કપાસ તેરસો પચાસથી સોળસો, જુવાર ચારસોથી પાંચસો, બાજરો ત્રણસોથી ચારસો એંસી, ઘઉં એકસો પિસ્તાલીસથી પાંચસો ચૌદ, મગ નવસોથી એક હજાર, તુવેર પંદરસોથી ઓગણીસો પાંત્રીસ, ચોળી સોળસોથી અઢારસો, ચણા એક હજાર પચાસથી ચૌદસો. ત્યારબાદ મગફળી ઝીણી છસો પચીસથી બારસો પાંચ, એરંડા એક હજાર સાઠથી અગિયારસો દસ, રાયડો આઠસોથી નવસો પાંસઠ. ત્યારબાદ રાઈ એક હજારથી બારસો બ્યાસી, લસણ એક હજારથી સત્યાવીસો, જીરું ચાર હજારથી પાંચ હજાર એકસો સિત્તેર, અજમો ચોવીસોથી ચાર હજાર બસો, ધાણા આઠસો પચાસથી ચોવીસો પચીસ, ડુંગળી સોથી ચારસો, સોયાબીન સાતસો પચાસથી આઠસો ચાલીસ, રાજમા પંદરસોથી ઓગણીસો ચાલીસ. ત્યારબાદ હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની. ઘઉં ચારસો ચાલીસથી છસો એકાવન, ઘઉં ટુકડા ચારસો છપ્પનથી છસો એકાવન, કપાસ બારસો એકવીસથી પંદરસો એકતાલીસ, મગફળી ઝીણી આઠસો સોળથી બારસો છ્યાસી, મગફળી જાડી સાતસો અગિયારથી તેરસો એકસઠ. ત્યારબાદ સિંગ ફાડા નવસોથી સોળસો એક્યાસી, એરંડા અગિયારસો એકથી અગિયારસો એકાવન, તલ બાવીસો એકવીસથી બે હજાર આઠસો એક, જીરું ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો છવ્વીસ, કલોંજી બાવીસો છોતેરથી ચોત્રીસો એક્યાસી, ધાણા નવસો એકથી ચૌદસો અગિયાર. ત્યારબાદ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જ ધાણી નવસો એકાવનથી તેરસો એકસઠ, ધાણા નવા એક હજાર એકથી બાવીસો એકાવન, ધાણી નવી અગિયારસો એકથી એકત્રીસો એક, મરચાં સૂકા પટ્ટો એક હજાર એકથી ચાર હજાર એકસો એક, લસણ આઠસો એકથી છવ્વીસો એકોતેર, ડુંગળી એકાણુંથી ત્રણસો એક્યાસી, ડુંગળી સફેદ બસો એકથી બસો એકાવન, બાજરો ચારસો અગિયાર, જુવાર ચારસો એકસઠથી સાતસો એકસઠ, મગ ચૌદસો એકતાલીસથી અઢારસો એક્યાસી. ત્યારબાદ ચણા નવસો એકથી અગિયારસો એકાવન, વાલ ચારસો એક્યાસીથી પંદરસો એકસઠ, અડદ નવસો એકાવનથી સત્તરસો એકત્રીસ, મઠ આઠસો એકાવનથી નવસો એકતાલીસ, તુવેર અગિયારસો એકથી ઓગણીસો એક્યાસી, સોયાબીન આઠસો છવ્વીસથી આઠસો છાસઠ. ત્યારબાદ રાયડો આઠસો એકથી નવસો એકત્રીસ, રાઈ સાતસો એકસઠથી તેરસો એકવીસ, મેથી એક હજારથી તેરસો એકાવન, ગોગડી છસોથી એક હજાર એકાણું, સૂરજમુખી ચારસો એકતાલીસ. ત્યારબાદ ચણા સફેદ અગિયારસો એકાવનથી ચોવીસો એક. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.